બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ જ્યારે સમગ્ર દેશ અને વિશ્વ જ્યારે રામલલ્લા ભગવાન શ્રી રામની જ્યારે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે આખા દેશમાં જે છે એક ઉજવણીનો માહોલ દેખાઈ રહ્યો છે. ત્યારે બીજી તરફ સુરત શહેરમાં પણ હવે જે છે જેમ ધીમે ધીમે દિવસો નજીક આવી રહ્યા છે તેમ તેમ સુરતમાં પણ ઉજવણીની તૈયારી કરી રહી છે. પરંતુ આજે આપણે એક એવા વ્યક્તિ સાથે આપણે મળવા જઈ રહ્યા છીએ જે ખરા અર્થમાં જે છે ભગવાન શ્રી રામના છે પરમ ભક્ત છે અને તેઓ પણ જે છે ભગવદ્ ગીતા હોય કે પછી રામાયણ હોય તેમને આખી જે પઠન કર્યું છે. અહીં જે ભક્ત છે તે એક ઇસ્લામ સમાજના છે, પરંતુ તેઓ ઘણા સમયથી સ્કૂલના આચાર્ય રહ્યા હતા અને આજે તેઓ પણ જે છે કુરાન જે ભગવદ્ ગીતા છે, રામાયણ છે, તેમના ઉર્દુમાં તેમણે અભ્યાસ કર્યો છે. આપણી સાથે છે Mohammad sir, Mohammad sir, Mohammad Mitla sir. Sir, પહેલાં તો આપે જે અભ્યાસ કર્યું છે, જે આપની પાસે ભગવદ્ ગીતા રામાયણ છે, સર શું કહેશો?
સૌથી પહેલાં તો તમામ ચેનલના સંચાલકોને મારા તરફથી ખૂબ ખૂબ મુબારકબાદ કે મારું સિલેક્શન કર્યું. એના બારામાં મારે કહેવું છે કે ભગવદ્ ગીતા અને રામાયણની વાત તમે કરો છો, એમાં છઠ્ઠા ધોરણમાં હતો ત્યારથી મને થોડોક ઇન્ટરેસ્ટ જાગેલો કે સ્ટડી માટે મારા હાથમાં મને નચિકેતા નામનું પુસ્તક પુસ્તિકા આપેલી અઠવાડિયા માટે વાંચવા, અને તેમાં લખેલું હતું કે યુવાન કેવો હોવો જોઈએ, આદર્શ યુવાન કેવો હોવો જોઈએ, એવું યમ અને નચિકેતા વચ્ચેના સંવાદમાં એવું કહેવામાં આવેલું, યુવા સાધુ, યુવા અધ્યાપક, આશિષ્ટો દઢિષ્ઠો બલિષ્ઠ. એટલે યુવાન આદર્શ ત્યારે જ કહેવાય કે જ્યારે તે સજ્જન હોય, તે અભ્યાસુ હોય, તે શિસ્તબદ્ધ હોય, તે દળવાન હોય અને સાથે સાથે તે બળવાન પણ હોય. અને ત્યાર પછી મને એના વિશે થોડીક જાણકારી વધુ મેળવવા માટે મેં મારા સરને કહેલું કે મને થોડુંક આ નોલેજ મને જોઈએ છે, જ્ઞાન જોઈએ છે. આટલા સરસ વર્ડિંગ્સ ગુજરાતી, હિન્દી, ગણિત, વિજ્ઞાન વગેરેમાં નહીં મળે આપણને, આવા સારા પુસ્તિકાઓમાં, સારા ધર્મગ્રંથોમાંથી જ મળી શકે.
સર, આપણે આ જે ભગવદ્ ગીતા કે જે જે રામાયણ છે તેનું જે પઠન કર્યું છે સર, આખું જે અભ્યાસ છે સર, હવે આ આખું ઉર્દુમાં છે, જે મોટા અત્યારે કદાચ મળતું નથી, તો સર એનાથી શું આપને સમજ પડી છે, શું આનાથી આપણે શીખ્યું છે? અને કુરાન પણ આપ સાથે સાથે વાંચો છો તો કેટલું સમાંતર વસ્તુ છે આમાં?
સમાંતર વસ્તુ તો એટલી સરસ છે કે જ્યાં ધારો કે કશે મેળાવડાઓ થતા હોય મિશ્રાજી, મેળાવડાઓ થાય તેમાં તમે જાઓ, તમારો પૈસો ખર્ચ થાય, તમારો ટાઈમ ખર્ચ થાય, પણ તેને કારણે બીજું કોઈ પુણ્ય મળતું નથી. જેવી રીતે ફૂટબોલ કે ક્રિકેટ સ્ટેડિયમોમાં રમાતું હોય ત્યાં આપણે જઈએ, ત્યાં પૈસો ખર્ચો થાય, ત્યાં સમય પણ જાય, પણ પુણ્ય મળતું નથી. પણ જ્યારે કોઈ ધાર્મિક ગ્રંથ, પછી તે કુરાન હોય, બાઇબલ હોય કે આપણું રામાયણ ને મહાભારત ને શ્રીમદ ભગવદ્ ગીતા હોય, અને ત્યાં તેનું પઠન થતું હોય, ત્યાં તેના માટે આપણે ચર્ચા કરતા હોઈએ, ત્યાં વાત કરતા હોઈએ એકબીજાને, અને તેને કારણે આપણને પુણ્ય પણ મળે છે. પૈસો કોઈ ખર્ચો થતો નથી, સમય પણ બરબાદ થતો જતો નથી, પણ એનું પુણ્ય મળે છે. એ પુણ્ય આપણને દુનિયામાં દેખાતું નથી. જેવી રીતે ગુલાબ મોગરાનું ફૂલ હોય અને તેમાં કેટલી સરસ સરસ સુગંધ પરમાત્માએ મૂકેલી છે એ આપણને દેખાતી નથી, તેમ એનું પઠન કરવાથી, એને વાંચવાથી, એને સમજવાથી, એને સંભળાવવાથી જે આપણને પુણ્ય મળે છે તે પુણ્ય બે હિસાબ મળે છે, એવું મારું માનવું છે. એમાં એવું લખ્યું છે, જેવી રીતે પહેલાં શ્લોકમાં જ એવું કહેવામાં આવ્યું છે કે ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવ, અને સમવેતા આ જ આપણને સમજાવે છે કે પુણ્ય મેળવવું હોય તો ધાર્મિક ગ્રંથોનો અભ્યાસ કરવો પડે.
અચ્છા સર, હવે મારો નાનકડો એક સવાલ રહેશે, કદાચ આપને પસંદ બી નહીં આવે. આપ એક મુસ્લિમ સમાજથી છો, પરંતુ આ જે રુચિ છે, આ એક અભ્યાસ છે જેનાથી જાણકારી આવે છે, પરંતુ એક આપ મુસ્લિમ તરીકે બી આપ જ્યારે ભગવદ્ ગીતા અને રામાયણ અને ગીતા વાંચો છો, આ ધાર્મિક બુકો વાંચો છો, તો એનાથી લઈને સમાજમાં કોઈ પ્રકારનું કોઈની લાગણી દુભાયું કે કોઈ આનો વિરોધ કર્યો એવું કોઈ ખરું?
સમાજને આ ચેનલ દ્વારા જ હવે બધે પહોંચશે. અમુક મારો આખો રાંદેર સમાજ તો લગભગ જાણે છે કે ગીતા પર પ્રવચન કરવા જાઉં છું, અને તેમાં ત્રીસ જેટલા પ્રોગ્રામ મારા શ્રીમદ ભગવદ્ ગીતાના પ્રવચન આપ્યા છે મેં, અને સિનિયર સિટીઝન્સે પણ ખૂબ વખાણ કર્યા છે, એટલે જ આપ મને બોલાવે છે કે સંભળાવો. પણ મને યાદ છે ત્યાં સુધી હું કહીશ, તમને ચોક્કસ કહીશ કે આ ગ્રંથમાં કશે પણ એવું કંઈ લખાણ નથી, માત્રમાં જ્ઞાનમાં વધારો થાય અને પરમાત્મા સાથે એકાત્મતા સધાય એને જ માટે મેં આવા પ્રવચનો કર્યા અને એનું વાંચન કર્યું છે.
અચ્છા સર, હવે અમારી Loksatta Jansatta દર્શક મિત્રોને આપ કોઈ ભગવદ્ ગીતામાંથી કોઈક એવો શ્લોક હોય જે સંભળાવવા માંગતો હોય, એનો મતલબ સમજાવવા માંગતા હો.
હવે મને ગમતો શ્લોક એક ખૂબ સારો શ્લોક છે, મારે મને અસર કરે તેવો અને કદાચ સાંભળનારાઓને પણ અસર થાય એટલા માટે હું કહીશ કે નવમા અધ્યાયમાં ચોત્રીસમો શ્લોક લખ્યો છે. ઓમ મન મના ભવ મદભક્તો મધ્યાજીમાં નમસ્કુરુ. મન મના એટલે પરમાત્મા કહે છે કે મારામાં મન પરો. Jansatta, Loksatta કે કોઈ પણ ચેનલ હોય, બધાને એમ થાય કે શ્વેતાબેન બહુ સારા માણસ છે, બહુ સારી વ્યક્તિ છે, એમાં મન પરોવવાનું કહેતો નથી. પરમાત્મા એમ કહે છે કે મારામાં મન પરો. મિશ્રાજી બહુ મોટા ગહન અર્થમાં છે. પરમાત્મામાં સુખમાં પણ મન પરો, દુઃખમાં પણ મન પરો, માન મળે તો પણ મન પરો, અપમાન થતું હોય તો પણ મન પરો, હર્ષમાં પણ મન પરો, અને હર્ષના સાથે સાથે મન મના નવમા અધ્યાયના ચોત્રીસમાં શ્લોકના એક શબ્દના અંદર રહેલું છે. આ આ જે સમજે તેને માટે ખૂબ ઘણું છે. બહુ મદભક્તો એટલે આપણે આ જે દુનિયા છે, દુનિયામાં આજે યુવાનને પૂછીએ, જવાનને પૂછીએ તો એને પૂછવામાં આવે કે આને ઓળખે છે? હા, ઓ એ તો મારો ફેન છે. પછી તે સેલિબ્રિટી હોય કે કોઈ હીરો હિરોઈન હોય, તે બધા જ્યારે પૂછે, જાય છે તેના ફંક્શનમાં, ત્યારે બોલે છે કે ઓ તમે તો મારા મોટા ફેન છો, આજે તમને મળીને ખૂબ આનંદ થયો. પણ પરમાત્મા કહે છે કે બહુ મત ભક્તો, મારો ભક્ત બન, હું તારો ફેન છું. એમ નથી કહેતા તમે મારા ફેન છો, એવું આપણે માનવું જોઈશે, કહેવું જોઈશે.
અચ્છા સર, હવે મારો છેલ્લો સવાલ છે, હવે બાવીસમી તારીખે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે ત્યારે આપ એનાથી કેટલા ખુશ છો?
પ્રાણ પ્રતિષ્ઠા માટે હું એટલું જરૂર કહીશ કે જે થવા જઈ રહ્યું છે એ વર્ષો પહેલાં થવું જોઈતું હતું, જે આજે આજની તારીખે એક નરબંકો પાક્યો છે દેશમાં, જેનું નામ માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી છે. અને તેમણે આ બીડું ઝડપી લીધું અને એક સરસ રામ પ્રતિષ્ઠા માટેનું એક ભવ્ય મંદિર અયોધ્યા ખાતે બનવા જઈ રહ્યું છે, ત્યારે મને તેનો ગર્વ છે.
ખૂબ ખૂબ આભાર સર આપનો. અને જે રીતે જોયું દર્શક મિત્રો કે જે રીતે સુરતમાં એક જે અનોખા જે રામ ભક્ત છે તે અહીંયા વર્ષોથી અહીંયા રહે છે અને તેઓ નિવૃત્ત આચાર્ય છે અને તેઓ ત્રીસથી વધુ વખત જે છે ભગવદ્ ગીતા પર અલગ અલગ શહેરના વિસ્તારોમાં તેમણે પ્રવચન આપ્યું છે અને એક સુરત શહેર માટે અને આખા દેશ માટે ગૌરવપૂર્ણ કહી શકાય કે તેઓ એક પોતે ઇસ્લામ ધર્મથી આવતા હોવા છતાં તેઓ ઉર્દુમાં જે છે ભગવદ્ ગીતાનું આખું જે છે ત્રણથી ચાર વખત આખી ભગવદ્ ગીતાનું પઠન કર્યું છે અને અલગ અલગ જગ્યા પર તેમણે પ્રવચન પણ કર્યું છે. કેમેરામેન સાથે સુરેશ મિશ્રા, Loksatta Jansatta, Surat.